હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ahmedabadમાં પ્રદેશ ભાજપની બેઠક પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં પ્રદેશ ભાજપના તમામ મોરચાના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
બેઠકમાં સભ્યપદ ઝુંબેશ હેઠળ એક પોઈન્ટ પાંચ કરોડ લોકોને ભાજપમાં જોડાવાના લક્ષ્ય સાથે સભ્યતા અભિયાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. bjp બે સપ્ટેમ્બરે તેની સદસ્યતા અભિયાન શરૂ કરશે, જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સીએમ bhupendra patel ને સભ્ય બનાવશે. ઝુંબેશનો હેતુ પોતાના રેફરલ કાર્ડ દ્વારા સો સભ્યો બનાવવાનો અને સક્રિય સભ્ય બનાવવાનો અને પછી ફોર્મ ભરવાનો છે. આ અભિયાન બે સપ્ટેમ્બરથી શરૂ થશે. મીટિંગ બાદ તમામ જિલ્લાઓમાં બે દિવસીય મીટિંગનો આદેશ આપવામાં આવ્યો હતો, જેમાં બૂથ પર બેસીને કોઈ સભ્ય રજા ન જાય તે માટે કામ કરવા સૂચના આપવામાં આવી હતી. ભાજપ પ્રદેશ શક્તિ કેન્દ્ર બનાવવા માટે મદદ માંગી રહી છે. pm modi બે સપ્ટેમ્બરે પ્રદેશ સભ્ય બનશે અને સરપંચથી લઈને સાંસદ સુધીના તમામ લોકો બીજીથી ત્રીજી સુધીમાં સો સભ્યો બનાવવા માટે કામ કરશે. ત્રણ સપ્ટેમ્બરે પ્રદેશ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ બાદ જિલ્લાઓમાં અભિયાન શરૂ થશે. પીએમ મોદીના જન્મદિવસ અને અટલજીના જન્મદિવસ પર સભ્યો બનાવવાની ખાસ તૈયારીઓ સાથે દરેક બૂથમાં પંચોતેર ટકા સભ્યો બનાવવાનો લક્ષ્યાંક છે. બીજા તબક્કામાં પાર્ટી કોલેજો, હોસ્ટેલ અને જાતિના લોકોને સભ્ય બનવા માટે જોડવાનું કામ કરશે.
અમારું અત્યારનો લક્ષ્યાંક એ દરેક બૂથમાં ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ મેક્ઝિમમ એ સક્રિય સભ્ય બને, એટલે લક્ષ્યાંક પચાસ હજાર કરતાં વધુ બૂથો છે. એટલે શરૂઆતનો બે તબક્કામાં આ અભિયાન ચાલવાનું છે. એક બે સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર સુધી અને પછી એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી. એટલે એ દરમિયાન અમે આજ સુધી જે ગુજરાતમાં પ્રાથમિક સદસ્યો બન્યા છે એના કરતાં અનેક સદસ્યો વધુ બને એના માટે આગળ વધવાના છે.
ધ્યેય છેલ્લી વખત કરતાં વધુ સક્રિય રહેવાનો છે. ગૂગલ, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને લોકો સુધી પહોંચવા અને બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં મળેલા મતોના પંચોતેર ટકા નવા સભ્યો બનાવવાનો છે. bjp આગામી બે તારીખે સો સભ્યોને મંડળ પ્રમુખથી લઈને પ્રદેશ પદાધિકારી બનાવવાનું લક્ષ્ય રાખે છે. નાગરિક, ઉદ્યોગપતિઓ, ખેલાડીઓ અને કલાકારો પણ પાર્ટીમાં જોડાશે અને ભાજપના સભ્ય બનવા માટે અપીલ કરવામાં આવશે. જ્ઞાતિ જૂથોને પણ ભાજપમાં જોડાવા સૂચના આપવામાં આવી છે.
સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે સૌથી વધુ અસરગ્રસ્ત jamnagar અને દ્વારકા જિલ્લામાં વીજ પુરવઠો ખોરવાઈ જતા સુરતથી ટેકનિકલ કર્મચારીઓની દસ ટીમ સાધન સામગ્રી સાથે આવી પહોંચી હતી અને એ જ રીતે ભાવનગર બોટાદની ટીમ પણ jamnagar આવી પહોંચી હતી. દસ ટેકનિકલ ટીમોને કામે લગાડવામાં આવ્યા હતા. જિલ્લામાં જે ત્રણસો ઓગણએંસી ગામોમાં અંધારપટની સ્થિતિ સર્જાઈ હતી તે તમામ ગામોમાં સંભવતઃ તારીખ પહેલી સપ્ટેમ્બરથી જ વીજ પુરવઠો પૂર્વ શરૂ થઈ જશે.
સૌરાષ્ટ્રમાં સૌથી વધુ અતિવૃષ્ટિની ગંભીર સ્થિતિ દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લામાં જોવા મળી હતી. રાજ્યના મુખ્યમંત્રીએ આ બે જિલ્લાની મુલાકાત લીધા બાદ અંધારપટ જે ગામોમાં સર્જાયો છે તે તાત્કાલિક વિસ્તારમાં વીજ પુરવઠો પૂર્વ ચાલુ કરવા માટે સુરત અને ભાવનગરથી ઇજનેરો સહિતની લાઇન મેનોની ટીમોને બોલાવીને કામે લગાડવામાં આવી છે. આ બંને જિલ્લામાં અનેક સ્થળે ભારે વરસાદના કારણે વીજ પુલ તૂટી પડતા કોન્ટ્રાક્ટરોને સત્તાણું ટીમ ઉપરાંત પીજીવીસીએલની એકસો બાવીસ ટીમોને સાથે વધારાની વીસ ટીમો ઉમેરાઈ હતી. ભારે વરસાદના કારણે jamnagarમાં છાસઠ કેવી સબ સ્ટેશનમાં પાણી ભરાઈ જતા વીજ પુરવઠો બંધ થયો હતો, જે પૂર્વ ચાલુ થયો હોવાનું જણાવી આ બંને જિલ્લામાં વીજળીની પ્રાથમિક જરૂરિયાત ધરાવતી કચેરીઓ, વોટર વર્ક્સના પમ્પિંગ સ્ટેશનો, હોસ્પિટલ સહિતની એકસો ત્રેવીસ ક્રિટિકલ લોકેશનને વીજ પુરવઠો પૂર્વવત કરવાની સૂચના અપાઈ હતી.
तीस दिन, थ्री दिन दिन में बहुत बारिश के कारण विलेजेस rajkot विलेजेस jamnagar के और देवभूमि द्वारका के seven to six villages off थे। उन्होंने उस उसमें हमने फोर्टी एट आवर्स में सब विलेजेस हमने कार्यरत कर दिए हुए हैं और अभी एट विलेजेस सिर्फ देवभूमि द्वारका ही बाकी है। और सिटी में हम बात करें तो सिटी में पाँच से छः हज़ार हमारी कंप्लेन आई थी फोर्टी एट आवर्स में। उन्होंने हमें सॉल्व करके हमें बत्तीस सौ चौंतीस सौ सॉल्व की हुई है।
આ સાથે પીજીવીસીએલના અધિક્ષક સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે છેલ્લા ચાર દિવસમાં ભારે વરસાદથી ચારસો લાખ જેટલું નુકસાન પહોંચ્યું છે અને હજુ આગળ સર્વેની કામગીરી ચાલુ છે, જે ચાલુ કરવામાં આવ્યું છે. તેથી લાઇનમેનોને જ્યાં ટાવર લોડ વાળી ગાડીની સુવિધા ન હતી ત્યાં પીજીવીસીએલની ડેપ્યુટી એન્જિનિયરની જીપના છાપરે ચડીને લાઇનો રિપેર કરી હતી. ક્યાંક જેસીબીનો ઉપયોગ પણ લાઇન ઉપર ચડવા માટે કરાયો હતો. કોન્ટ્રાક્ટરો દ્વારા નવી લાઇન ઊભી કરવા માટે આધુનિક ડ્રિલિંગ મશીન કામે લગાડવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
દ્વારકાના દરિયાની ખતરનાક સ્થિતિને ધ્યાનમાં રાખતા ઓખા ફિશરીઝ અધિક્ષક દ્વારા માછીમારી કરવા પર તમામ બોટ માલિકો, માછીમારો, માછીમાર આગેવાનોને સૂચનાઓ આપી પ્રતિબંધ લગાવવાનો આદેશ કરવામાં આવ્યો હોવા છતાં દ્વારકાના દરિયામાં માછીમારી કરતા માછીમારોની બોટ કેમેરામાં કેદ થઈ હતી.
અરબી સમુદ્રમાં રચાયેલી સિસ્ટમને આધારે હવામાન વિભાગની આગાહી મુજબ દ્વારકા જિલ્લામાં અરબી સમુદ્રના પાણીમાં વરસાદી માહોલ વચ્ચે ભારે કરંટ જોવા મળ્યો હતો.
દ્વારકાના ગોમતી ઘાટ, સંગમ નારાયણ મંદિર, ગાયત્રી મંદિર, લાઇટ હાઉસ, સનસેટ પોઈન્ટ, ભડકેશ્વર ચોપાટી સહિત કાંઠાળ વિસ્તારોમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. દેવભૂમિ જિલ્લાના તમામ બોટ માલિકો અને માછીમારોને આ સ્થિતિ અંગે વળી વળગી માહિતી આપવામાં આવી હતી. તમામ માછીમાર આગેવાનોને પણ કડી સૂચનાઓ આપવામાં આવી હતી. પ્રભારી સચિવ કલેક્ટર દ્વારા મળેલી માહિતી અનુસાર તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી દરિયામાં માછીમારી કરવામાં ન આવવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. દ્વારકાના દરિયાની ખતરનાક સ્થિતિને પગલે ઓખા ફિશરીઝ અધિક્ષક દ્વારા માછીમારી પર પ્રતિબંધ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. ઓખા ફિશરીઝ અધિક્ષક દ્વારા માછીમારી કરતા તમામ બોટ માલિકો, માછીમારો અને માછીમાર આગેવાનોને સ્પષ્ટ રીતે સૂચના આપવામાં આવી છે કે દરિયામાં માછીમારી કરવી ટાળવા માટે હુકમ આપવામાં આવ્યો છે. આ સૂચનાઓ દરમિયાન દરિયાની ખતરનાક સ્થિતિને ધ્યાનમાં રાખવું એ મહત્વપૂર્ણ છે. આ સૂચનાઓ છતાં દ્વારકાના દરિયામાં માછીમારી કરતા બોટો કેમેરામાં કેદ થઈ હતી. આ બોટો ખતરનાક પવન અને કરંટ વચ્ચે માછીમારી કરી રહ્યા હતા, જે અન્ય માછીમાર અને દરિયાની સલામતી માટે ખતરનાક છે. ફિશરીઝ અધિક્ષક અને અન્ય અધિકારીઓ દ્વારા આવી હાલતને ગંભીરતાથી જોવામાં આવી રહી છે. તેઓએ માછીમાર અને બોટ માલિકોને પુનરાવર્તિત રીતે સૂચનાઓ આપી છે અને દરિયાની સલામતી માટે વધુ કડક પગલાં ભરવા માટે સૂચનાઓ આપી છે.
jamnagar માં જિલ્લા પંચાયત કચેરીના અધિકારી સામે પાણીની સમસ્યાના નિરાકરણ માટે વિરોધ કર્યો અને સ્થાનિકે ફિનાઇલ પી લીધું, જે બાદ આ વ્યક્તિને ઝડપથી સરકારી જીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો.
jamnagar માં જિલ્લા પંચાયત કચેરીના અધિકારી ડીડીઓ સામે વિપુલભાઈ ડાભી નામના ગ્રામજનોએ સુનાવણી ન થતા વિરોધ કર્યો હતો અને ગામના સરપંચ સામે કાર્યવાહી કરવાના વિચારમાં ફિનાઇલ કમ્પોનન્ટ ખાઈ જીવ આપી દીધો હતો. ફિનાઇલ પીનાર વ્યક્તિ jamnagar નો શિષ્ય હોવાનું કહેવાય છે. ઘટનાની જાણ થતાં જ વ્યક્તિને તાત્કાલિક સરકારી જીજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. આમ ગામના લોકો પોતાની પાણીની સમસ્યાના નિરાકરણ માટે jamnagar જિલ્લા પંચાયત કચેરીના અધિકારી ડીડીઓ સુધી પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે તેમના ચેલા ગામની ગોકુલધામ પ્રણાલી દ્વારકેશ અને શિવમ સોસાયટી વચ્ચે એક જ કોઝવે હતો, જે તૂટી ગયો છે અને તેથી તેમની અવરજવર પર રોક લગાવવામાં આવી છે. આ અંગે તેમણે સરપંચને અનેકવાર ફરિયાદ કરી હતી, પરંતુ તેઓ સમસ્યાનું નિરાકરણ લાવી શક્યા ન હતા, જેથી તેઓ jamnagar જિલ્લા પંચાયતના ડીડીઓ પાસે આવ્યા હતા. આમ વિપુલભાઈ ડાભીને લાગ્યું કે અહીં પણ સમસ્યા હલ નહીં થાય, તેણે આત્મહત્યા કરવા ફિનાઇલ પી લીધું, જેમને એકસો આઠમાં સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
rajkot માં કસ્ટોડિયલ ડેથની ઘટના સામે આવી છે. rajkot ના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જૈન મંદિરમાં પૂજા કરતા કારખાનેદાર પર છરી વડે હુમલો કરનાર આરોપી ભાવેશ ગોલની અટકાયત કરી એ ડિવિઝન પૂછપરછ કરી રહી હતી. પૂછપરછ દરમિયાન આરોપીને અચાનક ઉલટી થતા બેભાન થઈ જતા તેનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે કસ્ટોડિયલ ડેથ થતા હવે આરોપી ભાવેશ ગોલના મૃતદેહનું પોસ્ટ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી મોતનું સાચું કારણ જાણવામાં આવશે.
rajkot શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૈન મંદિરમાં પૂજા કરી રહેલા કારખાનેદાર પર ગત તારીખ વીસ ઓગસ્ટના રોજ ખૂની હુમલો કરવાના કેસમાં આરોપી ભાવેશ ગોલ ઉંમર વર્ષ અડતાલીસની rajkot એ ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી, જેની પોલીસ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન અચાનક આરોપી ભાવેશ ગોલને ઉલટી થતા બેભાન થઈ ઢળી પડ્યો હતો, જેને તાત્કાલિક સારવાર અર્થે rajkot સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવતા હોસ્પિટલમાં હાજર ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા rajkot શહેરે એ ડિવિઝન પોલીસ તેમજ શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. આ બનાવની જાણ થતાં ડીસીપી તેમજ એસીપી કક્ષાના અધિકારીઓ દોડી આવ્યા હતા. પોલીસ સ્ટેશનમાં બનેલ કસ્ટોડિયલ ડેથ મામલે હવે આરોપી ભાવેશ ગોલના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી મોતનું સાચું કારણ જાણવામાં આવશે. આમ કારખાનેદારના ભાઈએ હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે મૃતક ભાવેશ ગોલ સામે હત્યાની કોશિશ અંગે બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જ્યારે બીજી ફરિયાદ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. પંચનાથ પ્લોટ સ્થિત દિગંબર જૈન મંદિરમાં પૂજા કરવા આવેલ કારખાનેદાર ઉપર તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જીવલેણ હુમલો કરવાના ગુનામાં ભક્તિનગર પોલીસમાં ભોગ બનનાર કારખાનેદારના ભાઈએ હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે આરોપી મૃતક ભાવેશ ગોલ મારામારીના ગુનામાં આઠ માસથી વોન્ટેડ હતો, જેમાં પણ ભક્તિનગર પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
ભક્તિનગર પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ ખૂનની કોશિશના બે ગુનામાં નાસતા ફરતા આરોપી ભાવેશભાઈ વિનોદભાઈ ગોલને rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જયપુર ખાતેથી હસ્તગત કરવામાં આવેલ હતો. આ આરોપીને આજ આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બપોરે અઢી વાગ્યાની આજુબાજુ હસ્તગત કરવામાં આવેલ હતો. આરોપી શરૂઆતથી કંઈ પણ બોલતું નહોતું અને સ્વસ્થ જણાઈ આવતું ન હોય, જેનાથી એમને અટક કરવાની જગ્યાએ એમને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચકાસણી કરાવવા માટે આગળની તજવીજ ચાલુ હતી. તે દરમિયાન આરોપીને ખેંચ આવી ગયેલ અને આરોપી પડી ગયેલ, જેથી આરોપીને તાત્કાલિક સારવારની જરૂરિયાત જણાઈ આવતી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી એમને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતા અને સિવિલ હોસ્પિટલમાં એમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. હાલ આ પ્રકરણની તપાસ એસીપી સાઉથ ડિવિઝન વિજય ચૌધરીને સોંપવામાં આવી છે અને એસડીએમ સાહેબ રૂબરૂનું ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને એમના ફોરેન્સિક પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
જૂની અદાવતમાં હત્યાનો પ્રયાસ કર્યો હતો. મવડી આસ્થા રેસિડેન્સીમાં રહેતા અને સોઠિયાવાડીમાં શિવ હાર્ડવેર નામે કારખાનું ધરાવતા મયુરભાઈ પરસોત્તમભાઈ સગપરિયા, ઉંમર વર્ષ ઓગણચાલીસે ભાવેશ વિનોદભાઈ ગોલ સામે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ એક જુલાઈના સવારે મારા મોટા ભાઈ અમિતનો ફોન આવેલો હતો અને કહેલું હતું કે હું એક્સેસ લઈને કારખાને જતો હતો અને હરિદ્વાર રોડ ઉપર પહોંચ્યો ત્યારે કોઈ કાર ચાલકે અડફેટે લેતા ઈજા થઈ છે એવું જણાવતા અમે દોડી ગયા હતા અને ભાઈને હોસ્પિટલે પહોંચાડ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ભાઈએ જણાવેલું કે ભાવેશ ગોલ હતો, તેણે ઠોકર માર્યા બાદ હું પડી જતા ફરી પૂર ઝડપે કાર માથે ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. દસ મહિના પૂર્વે પણ અમિતભાઈને છરીથી માર માર્યો હોય તેની ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી હોય તેનો ખાર રાખી મંદિરમાં દર્શન કરતા હતા એ સમયે પાછળથી આવી ફરી હુમલો કર્યો હતો, જેથી તેની સામે હત્યાના પ્રયાસની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામમાં પંદર દિવસથી મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બગડી ગયું હોવાથી ગામના ત્રણથી વધુ ફળિયામાં એકસો પચાસ મકાનો અંધારામાં રહેતા હતા. પંદર દિવસ પછી મધ્ય ગુજરાત વીજ કંપનીએ ટ્રાન્સફોર્મર તો નવું મંગાવ્યું હતું, પણ વીજ કંપનીના કર્મચારીઓ ગામના છેવાડે ટ્રાન્સફોર્મર મૂકીને જતા રહ્યા હતા. ગામના લોકો લાકડાના ટેકે ત્રણ કિલોમીટર સુધી ટ્રાન્સફોર્મર ઉંચકીને લઈ ગયા હતા.
હાફેશ્વર ગામ નર્મદા નદીના કિનારે વસેલું છે અને તેમાં તેર અલગ અલગ ફળિયા આવેલા છે. ઉત્તલધરા ફળિયામાં પંદર દિવસ પહેલા વીજ લાઇનમાં સર્જાયેલા ફોલ્ટના કારણે ટ્રાન્સફોર્મર બળી ગયું હતું અને તેના કારણે એકસો પચાસ જેટલા મકાનોનો વીજ સપ્લાય ખોરવાઈ ગયો હતો. વારંવાર વીજ કંપનીને કરેલી રજૂઆત બાદ નવું ટ્રાન્સફોર્મર ફાળવવામાં આવ્યું હતું, પણ આ ટ્રાન્સફોર્મરને ગામમાં નિયત જગ્યાએ પહોંચાડવાની જગ્યાએ છેવાડે મૂકીને કર્મચારીઓ રવાના થઈ ગયા હતા. ગરીબ આદિવાસીઓ લોકોએ અંધારામાંથી મુક્તિ મેળવવા માટે લાકડાના ટેકે એક હજાર કિલો વજનના ટ્રાન્સફોર્મરને જૂના ટ્રાન્સફોર્મરની જગ્યાએ ફિટ કરવા માટે લઈ ગયા હતા. આમાં વિસ્તારોમાં કાચો રસ્તો છે, જેના પર પગપાળા ચાલવું પણ મુશ્કેલ હોય છે, ત્યારે સ્થાનિક લોકોએ ભારે મુશ્કેલી વેઠીને પણ ટ્રાન્સફોર્મરને ઉંચકીને પગપાળા એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડ્યું હતું. આમ વીજ ટ્રાન્સફોર્મર આદિવાસીઓએ ઉંચકીને પગપાળા ત્રણ કિલોમીટર દૂર જાતે લઈ જવા મજબૂર બન્યા હતા.
આમ ઉતરડલા નામના ફળિયામાં ત્રણ કિલોમીટર વીજ ટ્રાન્સફોર્મર જાતે ઉંચકીને લઈ ગયા અને વીજ કંપની મસમોટા બિલો વસૂલે છે, છતાં પણ આદિવાસીઓ ખભા પર વીજ ટ્રાન્સફોર્મર લઈ જવું પડ્યું હતું. પાણીના ધસમસતા પ્રવાહના આદિવાસીઓ વીજ ટ્રાન્સફોર્મર જાતે ખભા પર લઈ જવા મજબૂર બન્યા હતા. મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓના ઉપેક્ષિત વલણના કારણે વીજળી મેળવવા માટે આદિવાસીઓને જાતે ટ્રાન્સફોર્મર ઉચકવાની મજૂરી કરવી પડી હતી.
વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ વચ્ચે છેલ્લા ત્રણ દિવસમાં વન વિભાગ અને વિવિધ એનજીઓએ મળીને એકવીસ જેટલા મગરનું રેસ્ક્યુ કર્યું છે. ત્રીસ ઓગસ્ટે સવારે ખાસવાડી સ્મશાન ખાતે ઘૂસી આવેલા દસ ફૂટના મગરનું પણ વિભાગની ટીમે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ સાથે મળીને રેસ્ક્યુ કર્યું હતું. પૂરની સ્થિતિમાં મગરો હવે સોસાયટીઓ અને રહેણાંક વિસ્તારમાં આવી રહ્યા છે, જેને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ હતી, ત્યારે વન વિભાગની ટીમ સતત કાર્યરત રહી હતી અને મગર અને સાપ સહિતના બંને જીવોના રેસ્ક્યુ કર્યા હતા.
સામાન્ય રીતે પૂરના પાણી ઉતર્યા બાદ વડોદરા શહેરમાં મગરો આવતા હોય છે, પરંતુ આ વખતે તો પૂરની પરિસ્થિતિ વચ્ચે જ મગરો નીકળવાના શરૂ થઈ ગયા હતા. ત્રણ ફૂટથી લઈને ચૌદ ફૂટ સુધીના મહાકાય મગરો વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યા છે. વડોદરાના વારસિયા, મકરપુરા, સમા, સયાજીગંજ, કારેલીબાગ, અકોટા અને વડસર સહિતના વિસ્તારોમાંથી મગરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વડોદરા વન વિભાગના આરએફઓ કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પૂરની સ્થિતિમાં વિભાગમાં રહેલા વન્યજીવોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત વન્યજીવોના રેસ્ક્યુ માટે વિવિધ ટીમો બનાવવાની આવી હતી, જેમાં વિસ્તાર પ્રમાણે એનજીઓની સાથે મળીને પ્રી પ્લાન કરીને ટીમો બનાવવામાં આવી હતી. અત્યાર સુધી એકવીસ જેટલા મગરના સલામત રીતે રેસ્ક્યુ કર્યા છે. આ તમામ મગરોને વિશ્વામિત્રી નદીમાં મુક્ત કરવામાં આવ્યા છે. વર્ષ ઓગણીસો સાહીઠમાં વિશ્વામિત્રી નદીમાં પચાસ મગરો હતા, જોકે આજે વિશ્વામિત્રી નદીમાં ચારસો એકતાલીસ જેટલા મગરો છે. વડોદરા જિલ્લામાં વિશ્વામિત્રી નદી ઉપરાંત પણ દેવ, ઢાઢર, નર્મદા નદી અને વિવિધ તળાવોમાં મળીને કુલ એક હજાર કરતાં વધુ મગરો છે. મગર શિડ્યુલ એકનું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ એના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે એ એની આંખ પર ગ્લેન્સ નાખે છે, તેથી એની વિઝિબિલિટી સાહીઠથી સિત્તેર ટકા ઘટી જાય છે. મગર પાણીમાં ઉઠતા તરંગોના આધારે શિકાર નક્કી કરે છે. આમ જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોવે અથવા છબછબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે તેનો કોઈ શિકાર પાણી પીવા આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના પર હુમલો કરે છે. મગરના હુમલામાં કોઈ વ્યક્તિનું મોત થાય તો તેને સરકાર તરફથી ચાર લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે.
એક તરફ રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે મેઘ ખાંગા થયા છે અને પાણી પાણી થયું છે, ત્યારે ભાવનગરમાં સૌની યોજનાથી શહેરનું બોર તળાવમાં પાણી ભરવાનું શરૂ કરાયું છે. ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીના પ્રયાસોથી પાણી અહીં આવી પહોંચ્યું હતું અને તેને બોર તળાવમાં ઠાલવવાનું શરૂ થયું છે. હાલ દરરોજ ભાવનગર શહેરમાં એકસો ત્રીસ એમએલડી પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. જો પચાસ દિવસ પાણી શરૂ રહે તો બોર તળાવની હાલ જે સપાટી ઓગણત્રીસ ફૂટ છે તે છત્રીસ ફૂટ પહોંચી જશે અને તેના કારણે લોકોને પાણી કાપ સહન નહીં કરવો પડે.
ભાવનગર શહેરમાં આવેલા બોર તળાવમાં હાલ માત્ર ઓગણત્રીસ ફૂટ પાણી હોવાથી જેને લઈ પાણી કાપ લાગે તેવી સંભાવના હતી, ત્યારે સૌની યોજનાનો અમલ કરાયો છે. પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી અને પૂર્વના ધારાસભ્ય સેજલ પંડ્યાએ સરકારમાં કરેલી રજૂઆતને આખરે સફળતા મળી અને સૌની યોજનાનું પાણી ઠાલવવા મંજૂરી મળી છે. સાથે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મેયર તેમજ ચેરમેને પણ સરકારમાં રજૂઆત કરી હતી. ત્યારે બપોરે સિદસર ખાતે આવેલા સ્મપ ખાતેથી જીતુ વાઘાણી તેમજ મેયર સહિતના લોકોની હાજરીમાં પાણી બોર તળાવમાં છોડવામાં આવ્યું હતું. બોર તળાવમાં આ યોજનામાંથી બસો ચાલીસ એમસીએફસી પાણી છોડવાની ક્ષમતા છે.
ખાસ કરીને ભાવનગર જિલ્લામાં પાણીની એટલે કે ડેમ અને નદીઓ છલકાવાનું બાકી છે. આશા રાખીએ પ્રભુ કૃપા કરવાની છે. એ પરિસ્થિતિની અંદર આપણી પાસે જે સ્ત્રોત છે, આજે સૌની યોજના એકસો ને બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આપણા મહારાજા સાહેબે બોરતળાવ ગૌરીશંકર લેક બનાવ્યો, ત્યાર પછી એ પાણીની લાઈન એ સૌની યોજના મારફત લાવવાનું માનની જે તે વખતના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ એક ધારાસભ્ય તરીકે જવાબદારીના ભાગરૂપે મેં રજૂઆત કરી. અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની પણ લાગણીઓ હતી, એ ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કેસમાં મૂળ યોજનામાં આપણું બોર તળાવ નહોતું પણ પાણીની સગવડ હતી, ત્યારે પમ્પિંગથી વિકળિયાથી એમણે મંજૂરી આપી.
રાજ્યના અન્ય જિલ્લાઓમાં એક બાજુ મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે, સર્વત્ર પાણી પાણી છે, પરંતુ ભાવનગરના મોટા ભાગના જળાશયો ખાલીખમ છે. ત્યારે ભાવનગર શહેર માટે જીવાદોરી સમાન બોર તળાવ ખાલી હોય સૌની યોજના હેઠળ બોર તળાવને ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. સૌની યોજના હેઠળ બોર તળાવમાં નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરેની ઉપસ્થિતિમાં નર્મદાના નીરના વધામણા કરાયા હતા.
વિકડિયાથી ભાવનગર સુધી સૌની યોજના હેઠળ આ પાણી પહોંચાડવામાં આવ્યું હતું. હાલ રોજનો એકસો ત્રીસ એમએલડી પાણી સૌની યોજના હેઠળ બોર તળાવમાં ઠાલવવામાં આવશે. ભાવનગરને પીવા માટે બોર તળાવમાંથી રોજ દસ એમએલડી પાણી લેવામાં આવે છે. ભાવનગરમાં પીવાના પાણી માટે બોર તળાવ, શેત્રુંજી તેમજ મહીપરિયેજનો ઉપયોગ થાય છે.
તો jamnagar જિલ્લાના જોડિયા તાલુકામાં થયેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. અનેક ગામોમાં ખેડૂતોને નોંધપાત્ર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. આ ગામોમાં ખેડૂતોએ કપાસના પાકમાં ભારે નુકસાનીનો સામનો કર્યો છે.
jamnagar જિલ્લાના તાલુકા વાત કરીએ તો જોડિયા તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતોને નુકસાની આવી છે. એક બાજુ ઊંડા એક નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને જોડિયા તાલુકાના ગામડાની વાત કરીએ તો કુંડળ, બાદનપર, જોડિયા, હંડિયાણા, લીંબુડામાં ખેડૂતોને પણ નુકસાનીનો વારો ભોગવવામાં આવ્યો છે. લીંબુડા ગામના ખેડૂતો સાથે વાતચીત કરી છે તેમજ હડિયાણા, બારડી, બેરાજા પંથકમાં પણ કંકાવટી નદીના પાણી ફરી વળ્યા છે. ઉભે ઊભા કપાસ બળી ગયા છે. આમ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર અમારા વહારે આવે.
અમારે અતિવૃષ્ટિથી પાકને બહુ મોટું નુકસાન આવ્યું અને જોડિયાની નદીના પાણી અહીંયા કને રેલ પડી ગઈ, એટલો વરસાદ બહુ પડ્યો એટલે પાક દસ વીઘાનો કપાસ એ હાવ નિષ્ફળ ગયો અત્યારે.
અમારે દસ બાર વીઘાનો કપા બળી ગયો છે. ખર્ચા ચડી ગયા પાંચ વીઘે પાંચ હજારના, અને નદીના પાણી આવતા બધી રેલ બધી ફરી વળી છે. અને વરસાદે આવતો નહોતો ત્યારે આવતો ખેંચાવી નાખ્યું, પછી ભૂકા કાઢી નાખ્યા વરસાદે અને કપાને હાવ નિષ્ફળ કરી નાખ્યો.
હાલ જિલ્લામાં તમામ તાલુકાઓમાં ખેડૂતોને નદી કાંઠેના વિસ્તારોને નુકસાન થયું છે, જેમાં કપાસ, મગફળી, શાકભાજી વધુ વરસાદ બાદ ઘણું નુકસાન થયું છે. આમ jamnagar પાસે આમરા ગામમાં પણ જિલ્લામાં લાખો હેક્ટર વાવેતરને નુકસાન, ઊભા પાક બળી ગયા છે. હવે ખેડૂતો સરકાર પાસેથી વળતરની મળે આવી આશા રાખે છે.
રાજકોટમાં કોલેરાની દસ્તક ફરી જોવા મળી છે. આમ તેતાળીસ વર્ષીય મહિલા કોલેરાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. સાંગણવા ચોક નજીક કોટક શેરીમાં કોલેરાની દસ્તક જોવા મળી છે. કોલેરાનો કેસ આવતા rajkot મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ વિસ્તારમાં સક્રિય દેખાઈ રહી છે.
રાજકોટમાં કોલેરાની દસ્તક ફરી જોવા મળી છે. આમ તેતાલીસ વર્ષીય મહિલાને કોલેરા થયો હોવાનું સામે આવ્યું છે. આ મંગળવારના રોજ મહિલાને ડાયરિયા થતા કોલેરાની પુષ્ટિ થઈ હતી. મહિલાને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આમ બોરવેલનું પાણી પીવાથી મહિલા કોલેરાગ્રસ્ત થઈ હોવાનું પ્રાથમિક તારણ છે.
મહિલા હાલ સ્ટેબલ છે. આમ કોલેરાનો કેસ આવતા rajkot મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ વિસ્તારમાં સક્રિય દેખાઈ રહી છે. રામનાથપરા બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા બસો પચાસ ઘરોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. rajkot શહેરમાં કોલેરાના સંભવિત રોગચાળાને ફેલાતો અટકાવવા rajkot જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રભવ જોશીએ ત્રીસ સપ્ટેમ્બર સુધી rajkot શહેરના કોલેરાગ્રસ્ત, કોલેરા ભયગ્રસ્ત ખોડિયારનગર, પુનીતનગર પાસે, વાવડી પાસેના વિસ્તાર તથા આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રતિબંધાત્મક આદેશો જારી કરવામાં આવ્યા છે.
અ, કોટક શેરી બેમાં મારુતિ એપાર્ટમેન્ટની અંદર ત્રીજા માળે રહેતા બેનમાં અત્યારે તેતાલીસ વર્ષના એક બેન છે, એમને એમને કોલેરા પોઝિટિવ આવેલું છે. બેન મંગળવાર સરી સત્યાવીસ તારીખથી સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે અને પેશન્ટની સ્થિતિ હાલમાં સ્ટેબલ છે. અમે કોટક શેરીનો આખો એરિયા છે, જે લગભગ છ શેરીનો એરિયા છે, એમાં દરેકે દરેક ઘરે જઈને અત્યારે ડાયરિયા વોમિટિંગના કેસીસનું સર્વે કરી રહ્યા છે.
ખાસ તો કેટલા કિલોમીટરના રડારમાં અત્યારે કોરોનાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે?
બે કિલોમીટરના રડારમાં અમે અત્યારે કોરોનાગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો છે.
આમ કોલેરાને થતો અટકાવવાના પગલે પીવાનું પાણી ક્લોરિનેશન કર્યા બાદ જ ઉપયોગમાં લેવું અને ખાદ્ય પદાર્થ ફરજિયાત ઢાંકી રાખીને પેપર ડીશમાં જ પીરસવા. આમ વધુમાં જણાવાયા મુજબ બરફના કારખાનેદારોએ બરફ બનાવવા માટે પીવાલાયક પાણી જ વાપરવાનું રહેશે. ખાદ્ય પદાર્થ બનાવવા કે ઠંડા પીણા માટે બરફનો સીધો ઉપયોગ કરી શકાશે નહીં. પાણી મેળવવા માટે નળ કનેક્શનના સ્થળે ખાડા ખોદીને પાણી મેળવવામાં પાણી દૂષિત થવાની શક્યતા રહેલી હોવાથી ખાડા ખોદી પાણી ન મેળવવું. આમ શહેરના તમામ મકાનોમાં આવેલા ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી સાફ કરાવી લેવી અને પીવાનું પાણી ક્લોરિનેશન કર્યા બાદ જ ઉપયોગમાં લેવું.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો IndiaNewsGujarat.